ભાવનગરના સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. મહારાજા કૃષ્ણકુમારસિંહજીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. મહારાજા સાહેબની પ્રતિમાને નીલમબાગ ખાતે પુષ્પાંજલિ આપવામાં આવી. વડવા વોશિંગ ઘાટ ખાતે રાજવી પરિવારની સમાધિ પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. સાદગીપૂર્ણ સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી.
ભારતમાં વસી રહ્યા છે. એના માટે આપણા સૌ માટે આજે ગૌરવનો દિવસ છે, કારણ કે એવા સ્ટેટમાં આપણે જન્મ લીધો. આજે પણ એમનું દિશા દર્શન, એમની દીર્ઘદ્રષ્ટિ એ આપણને પ્રવર્તમાન જે શાસકો છે એની નીતિઓમાં પણ જોવા મળે છે. ભાવનગર જન્મોત્સવ સમિતિ દ્વારા સતત દસમા વર્ષે આ ઉત્સવની ઉજવણી સૌ ભાવેણું ભેગા મળીને કરી રહ્યા છે. ભાઈ જયેશભાઈ, રણધીરસિંહજી, ગિરીશભાઈ, તમામ મિત્રો અને અમે સૌ સહયોગી બનીને આ કાર્યક્રમમાં આપ સૌ પણ જાણો છો, રંગારંગ રીતે કાર્નિવાલ તરીકે ભાવનગર સ્ટેટનો પરિવાર પણ હાજર રહેતો હોય છે. પણ કમનસીબ ઘટના એ હમણાં જ પહેલગામમાં ઘટી છે. ભાવેણાના પિતા પુત્ર યતીશભાઈ અને સ્મિત એક કુમળો યુવા.
જય માતાજી, જય ભાવનગર. ભાવનગરના દરેક નાગરિકને ભાવનગર સ્થાપના દિવસ નિમિત્તે હાર્દિક શુભેચ્છા પાઠવા માંગુ છું અને સાથે સાથે એટલું જ કહેવા માંગુ છું કે જેટલું ગૌરવશાળી આપણું ભાવનગરનો ઇતિહાસ છે અને પ્રજાવત્સલ પ્રાતસ્મરણીય અને એક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું જે સપનું હતું અને એમના શબ્દો કે મારી પ્રજાનું કલ્યાણ, આજે અમે બધા મારા સાથી નગરજનો સાથે રહીને એકતાથી ભાવનગરનો વિકાસ કરશું. મારે સાથે આજે અહીંયા ઉપસ્થિત જ્યારે માનનીય જીતુભાઈ પણ છે, મેયરશ્રી પણ છે, તો એમને પણ અમે વચન આપીએ કે અમુક વાર જ્યારે ભાવનગરની વિકાસની વાત આવીએ ત્યારે આપણે પક્ષ પક્ષાપક્ષી એક બાજુ મૂકી દેવાનું, કોઈ પણ ધર્મ, કોઈ પણ જ્ઞાતિ એનું મહત્ત્વ નથી, આપ એક ભાવનગરી છો એ જ મહત્ત્વનું છે. તો સાથે રહીને ભાવનગરને આગળ લઈ જશું, એક પોઝિટિવ દિશામાં વિકાસ આપશું. જય.